અમારી બાજુના બે ખેડૂ દુષ્કાળ હતો ને પછી ગરમાં અમે વ્યા જઈશું માલને નિભાવવા માટે. ગરમાં ખડ હોય એટલે ત્યાં મહિનો બે મહિના રહે તો વરસાદ પાણી થઈ જાય ને પછી પાછા પાછા વી આવે. એવી રીતે બે ખેડૂ ગયેલા પોતાની ભેહું લઈ. ઘર નજીક આવી ગઈ ત્યાં તો હાવજ આવે, એટલે એ બે જણા રાત પડીને તો કીધું આખી રાત જાગવાનું થાય. બે જણા હતા એટલે કે આપણે જો બે હારવાર જાગશું ને તો કોકને ઊંઘ આવી જાય તો હાવજ ઉપાડી જાય, એટલે કે આપણે વારા કાઢો. બેયની ભેહું ગાભણી હતી, બે વારા કાઢ્યા જાગવાના. એટલે પેલો એક જણ જાગતો હતો, બીજો ભાગીદાર હુઈ ગયો હતો. જે જાગતો તો ઈ દરમિયાન જે હૂતો તો એની ભેં વિયાણી, એને પાડી આવી. કલાક પછી જે જાગતો તો એની ભેં વિયાણી, એને પાડો આવ્યો. તો ઓલો એનો ભાઈબંધ તો હૂતો તો ભરો હે, એટલે ઓલો જાગતો તો ને એને પાડીને પાડો બદલી નાખ્યા. એની ભેંની પાડો હતો એ ભાઈબંધના ભેંની હેઠે મૂકી દીધો, ભાઈબંધની ભેંની પાડી હતી પોતાની ભેં હેઠે મૂકી દીધી. અને પછી એનો હૂતો તો ને એ ભાઈબંધને ઉઠાડ્યો. એટલે જાગ જાગ કે તું તો બહુ ઊંઘણ છી, આ બે ભેહું વીએ ગઈ. અરે કે તારે ઉઠાડાય નહીં મને, મહેનત એકલા કરી ભલા માણા, હું તને મહેનત કરાવવા લાગત. તો કે હવે તું હૂતો તો તારી નીંદર ક્યાં બગાડવી. એ બિચારો રાજી જોઈ કે હું થયું? એ કે તારી બહેન પાડો આવ્યો, મારી બહેન પાડી આવી. ઓલાને તો કઈ મનમાં કઈ ખબર નહોતી, એટલે કે જેવી હરીની ઈચ્છા. માં હરીની ઈચ્છા નહોતી, ફેર પીડ્યો ઓલો જાગતો તો એનો. એટલે આપણે જો જાગતા રહીએ ને તો પાડો ન આવે, નહીતર હુઈ જાય પાડી જ આવે. હવે આ ટેકનોલોજી આપણા વૈજ્ઞાનિકોએ એવી બનાવી દીધી છે કે તમે જાગો તોય ભલે ને હુઈ જાઓ તોય ભલે, પાડી જ આવે ને વાંસળી જ આવે. હવે એનો ઉપયોગ આપણે કરવો પડે, એ ટેકનોલોજીના પ્રયોગથી આપણે કરવું પડે. આપણી દવાના ઉપયોગો, પશુપાલનની વ્યવસ્થાના ઉપયોગો, એને ખવડાવવા પીવડાવવાના જે વિધિઓ છે, એનું પશુપાલન કરવા માટેની વિધિ છે, એ બધી વિધિથી આ બહેનોને ટ્રેનિંગ આપીને તૈયાર કરવામાં આવી છે. એટલે એ તમને હવે ત્યાં અવેલેબલ થશે, ગામડામાં મળશે, એમ્બ્યુલન્સ પણ મળશે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે વડાપ્રધાન બન્યા પછી દેશના પશુપાલન માટે બે બહુ મોટા નિર્ણય કર્યા. આખા દેશના પશુઓને માટે વેક્સિનેશન ભારત સરકારને ખર્ચે કરાવવાનો નિર્ણય કર્યો. આ આપણો ખરવા અને એવા જે ત્રણ ચાર રોગ એમનેમ પશુઓમાં થતા હોય છે, એનું વેક્સિનેશન ભારત સરકારને ખર્ચે આખા દેશમાં આપણે કરાવીએ છીએ. ગુજરાત સરકાર અહીંયા એને ખૂબ સારી રીતે ચલાવી રહી છે, આખા દેશમાં ચાલે છે. અને આ મોબાઈલ વેટરનરી યુનિટ એમ્બ્યુલન્સ વાન એ પણ આખા દેશમાં ભારત સરકારના ખર્ચે આપવા માટેનો નિર્ણય કર્યો. આખા એ દેશના પશુઓને લઈને કરેલા આ નિર્ણયને કારણે આખા દેશના પશુપાલન ક્ષેત્રમાં ખૂબ મોટું પરિવર્તન આવી રહ્યું છે. એની સાથે આપણા પશુપાલકોને જોડવાની જરૂર છે. ગુજરાત પશુપાલન ક્ષેત્રે ખૂબ આગવું નામ ધરાવે છે. આપણી બ્રીડનું પણ નામ ખૂબ ઉમદા છે. આપણી ગીર ગાય આજે આખી દુનિયામાં એની શાખ વધતી જાય છે. આપણી જાફરાબાદી ભેંસ, આપણી બન્નીની ભેંસ, આપણી મહેસાણી ભેંસ, આપણી કાંકરેજ, આ બધી બ્રીડો એવી છે કે જેની આજે દુનિયાની અંદર શાખ છે. આપણા પશુપાલન ક્ષેત્રને ડેરી સેક્ટરનો સહકાર મળ્યો, ડેરીઓ અહીંયા ખૂબ વિકસી અને એને કારણે આજે Amul the taste of India આખી દુનિયામાં આપણો ડંકો વાગે છે. આખી દુનિયામાં દૂધ ઉત્પાદનમાં આપણે એક નંબર ઉપર છીએ. આપણે દુનિયાના પ્રોડક્શનમાં એક નંબર ઉપર તો છીએ જ, પણ તમને બધાને જાણીને હર્ષ થશે, દુનિયાની એવરેજ દૂધની જે અવેલેબિલિટી છે એની કરતા ભારતની અવેલેબિલિટી વધારે છે. એકસો ચાલીસ કરોડ હારે. આપણે કઈ નાનો મોટો દેશ નથી. એકસો ચાલીસ કરોડની વસ્તી ધરાવતા હિન્દુસ્તાનની પર હેડ દૂધ મળવાની જે ક્ષમતા છે એ વિશ્વના રેકોર્ડ કરતા વધારે છે. એ આપણું આ ક્ષેત્ર છે, એને હજુ પણ આગળ લઈ જઈ શકાય એમ છે. એનું કારણ આપણે ત્યાં હજી પણ ત્રણ સાડા ત્રણ લીટરની એવરેજ છે. આ એવરેજને આપણે વધારવી પડે. આપણી જ બ્રીડની ગાયો બ્રાઝિલમાં પચાસ પચાસ લીટર આપે, આપણે પણ અહીંયા કરાવી શકાય એવું છે. ટેકનોલોજી આપણી પાસે આવી ગઈ છે ને એ ટેકનોલોજીનો પ્રયોગ પણ આપણા પશુપાલકો માટે સુલભ છે. એને માટેની પણ યોજનાઓ છે. અમારે દર્શનાબેન ધારાસભ્યશ્રીએ મને આગળના ગામમાં એક મિટિંગમાં કીધું કે અમારા આદિવાસી બહેનોને બબે ત્રણ ત્રણ ભેહું ફ્રીમાં આપો કે તો અમારા આદિવાસીઓને બહુ મજા આવે. એક એક બબે ભેંસો ગાયોને આપવાના, બબે બકરી આપવાના એવા બહુ કાર્યક્રમ આવેલા અગાઉ, પણ એના પરિણામ આપણને ના મળી શકે. એનું કારણ શું? એક ગાય, બે ગાય, એક ભેંસ, બે બકરી એવું બધું લઈ જાય, એ બધું હાલે થોડાક દિવસ, એ પછી મહેમાન આવે થઈ રહે, એનો કોઈ બહુ ઉપયોગ નહોતો આવતો અને એને કારણે એનો વિકાસ નહોતો થતો. આપણે એવી યોજના બનાવી કે હવે તમને બસો ગાય જોઈતી હોય તો પણ ભારત સરકાર તરફથી આપવાની આપણે વ્યવસ્થા, પાંચસો બકરી લેવી હોય તો આપણા પાસે યોજના છે.
અને આ બસો ને પાંચસો ની યોજના અમે મૂકીને તમારી પાસે એવી પણ રજૂઆત આવી કે ભાઈ બધા આવા બસો બસો ગાય લઈ શકે એવા ન હોય, પાંચસો બકરી બાંધી શકવાની વ્યવસ્થા ના હોય, તો અમે એમાંય સુધારો કરીને પચાસ બકરી જોઈતી હોય તો પણ લઈ શકાય એવી યોજના કરી દીધી છે. પચાસ ગાય ભેંસની નાની યોજના કરવી હોય તો પણ કરી શકાય એવી યોજના ભારત સરકાર તરફથી તમારા માટે ઉપલબ્ધ છે. એનો અભ્યાસ કરી અને એનો લાભ લેવા માટેનો પ્રયાસ કરો ને એના કારણે બ્રીડ ઇમ્પ્રુવમેન્ટ કરો. આપણે ત્યાં શું થતું હતું? ખાડું કે અમારી બાજુ કાઠિયાવાડમાં ખાડું કે ગાયનું ભેંનું ખાડું હોય, પછી તરી ઢોર હોય નીકળે એટલે, પણ બધાય બાંગરા, મહેમાન આવે તો પાછું દૂધ લેવા બહાર જવું પડે, ઢોર પછી હોય, એને શું કરવાના? એને બદલે એક હોય કુંડી પણ વીસ લીટર આપે એવી હોય તો તમારા કુટુંબને પણ ચલાવે, તમને આર્થિક રીતે ટેકો પણ આપે. એટલે બ્રીડ ઇમ્પ્રુવમેન્ટનો મુખ્ય કાર્યક્રમ એ આ બધા કાર્યક્રમોની પાછળનો મુખ્ય હેતુ એ છે, એને સુધારવાનું ને એને થકી પશુપાલકોની આયને વધારવા માટેનો પ્રયાસ કર્યો. અહીંયા કેસીસી લેવા માટે પણ ખેડૂતો આવ્યા હતા, પશુપાલકો આવ્યા. હજુ પણ બેંકના અધિકારીઓને જિલ્લાના અમારા આગેવાનોને મારે વિનંતી કરવી છે કે હજી પશુપાલકોને જોઈએ એટલા પ્રમાણમાં કેસીસી મળતી નથી, એને માટેના પ્રયાસો કરો. તમામ પશુપાલકને નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખેડૂતોને જે ઢબે કેસીસી મળે છે એવી જ રીતે પશુપાલકોને અને માછીમારોને આપવા માટેનો નિર્ણય કર્યો છે. એનો લાભ આપણા નાનામાં નાના પશુપાલકો લઈ શકે એને માટેનો આપણે બધાએ સાથે પ્રયાસ કરવાનો. સાત ટકા વ્યાજ થી આ બેંકમાંથી એ રૂપિયા તમે વર્ષે સમયસર પાછા ભરી દો તો ત્રણ ટકા ભારત સરકાર તમારું વ્યાજ ભરી દે, એટલે તમારે ચાર ટકા જ ભરવાના રહે. મારે ગુજરાત સરકારને અભિનંદન આપવા છે કે જ્યારે આ યોજનાની અમે જાહેરાત કરી એની સાથે તરત જ ગુજરાત સરકારે જાહેરાત કરી કે બાકીના ચાર ટકા અમે ભરી દઈશું. એટલે ખેડૂતોને ઝીરો ટકાએ, પશુપાલકોને પણ ઝીરો ટકાએ, માછીમાર ભાઈઓને પણ ઝીરો ટકાએ. મને આજે કેટલાક પશુપાલકોએ રજૂઆત કરી હતી કે એમને આ વ્યાજની જે રકમ છે એ સમયસર મળતી નથી, એને માટેના પણ ભારત સરકારના નાણાં વિભાગ સાથે મળીને અમે પ્રયાસો કરીશું. પણ તમારે ભરવા નથી થતા એ નક્કી છે. તમે બેંક સાથે જોડાઈ જાઓ અને નાની મોટી કેસીસી લઈને તમે પણ રાષ્ટ્રના વિકાસની સાથે જોડાઓ અને તમારા વ્યક્તિગત પશુપાલનને લગતી જે જરૂરિયાતો હોય એ એ બેંકની લોન લઈ અને પૂરી કરી અને આ ટેકનોલોજીનો આધાર લઈ અને પશુપાલન ક્ષેત્રની અંદર કામે ચડો. આ ટેકનોલોજીને કારણે યુવા ધન હવે પશુપાલન ક્ષેત્ર તરફ પાછું વળ્યું છે. ખાનપાનની અંદર ખૂબ મોટા પરિવર્તન આવ્યા છે.
તમને બધાને માહિતી હશે, અમદાવાદની અંદર વ્રજ ગૌશાળા છે, ગોપાલભાઈ સુતરિયા એને ચલાવે છે. એ ગૌશાળામાંથી અમદાવાદની અંદર અઢીસો રૂપિયે લીટર દૂધ વેચે છે ગીર ગાયનું. હું આ મંચ ઉપરથી બોલું છું, અઢીસો રૂપિયા લીટર, અને એ પણ લાઈનમાં. આજ તમે ત્યાં લેવા જાઓ તો નથી જોડાવાનું. અને ઘી ક્યાં ભાવ વેચે છે? પાંચ હજાર રૂપિયા કિલો. અને પાંચ હજાર રૂપિયા રોકડા જમા કરો તો ઘી ન મળે, ટોકન મળે. હવે પંદર દી પછી તમને ઘી પોગાડી દઈશું. આ બ્રાન્ડિંગ, આ બિઝનેસની તાકાત કેટલી છે એને માટે આ ઉદાહરણ મેં તમારી સામે મૂક્યું છે. જો તમારી પાસે હવે દેશી ગાયનું શુદ્ધ દૂધ હોય, તમારો તો આ વનવાસી વિસ્તાર છે, અહીંયા તો ઝરણાના પાણી અને ડુંગરાનું ઘાસ ઈ ખાય અને પશુપાલનમાંથી ઉછરતી ગાયો, ભેંસો કે બકરીઓ ઇવન, એ બધાના ઘી દૂધની બહુ મોટી કિંમત છે. અને એને મેળવવા માટેના પ્રયાસો માટે ડેરી સેક્ટર આપણી પાસે છે જબરજસ્ત. આખા એ દેશની અંદર પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે આપણા આ ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવા માટે આ પશુપાલન વિભાગ નવો બનાવ્યો, આ અમારો મત્સ્યપાલન વિભાગ નવો બનાવ્યો, સહકારી વિભાગ નવો બનાવ્યો, આ ત્રણેય મંત્રાલય નવા બનાવ્યા. અને ત્રણેય મંત્રાલયો થકી આ ત્રણેય મંત્રાલયનું કામ કેવું છે? ગામડા હારે જોડાયેલું છે. પશુપાલક, માછીમાર, સહકારી, આ બધી પ્રવૃત્તિઓ ગ્રામીણ ક્ષેત્રના અર્થતંત્ર સાથે જોડાયેલી છે. પ્રધાનમંત્રી શ્રી મોદીજીનું સ્પષ્ટ માનવું છે કે જ્યાં સુધી ગ્રામીણ અર્થતંત્રને આપણે મજબૂત નહીં કરીએ ત્યાં સુધી દેશને મજબૂત કરવાની વાતો એક વાત છે ખાલી. અને એને અમલમાં લાવવા માટેના જે પ્રયાસો ચાલી રહ્યા છે એનો મુખ્ય આધાર એ છે, મુખ્ય વાત એ છે કે નવી ટેકનોલોજી એ પશુપાલકના દ્વાર સુધી પહોંચાડવી. એ દ્વાર સુધી પહોંચાડવા માટે આ એ હેલ્પ પ્રકારના કાર્યક્રમોને એની રચના કરવાની, ગ્રામીણ ક્ષેત્રમાં આ ટેકનોલોજીનો પ્રયોગ કરે એવું માનવ બળ ઊભું કરવા માટેનો આ પ્રયાસ છે. અને એટલા માટે ગ્રામીણ વિભાગની સાથે, ગ્રામ્ય વિકાસ વિભાગની સાથે જોડી અને પશુપાલન વિભાગ તરફથી આ કાર્યક્રમની રચના થઈ છે. એમાં આટલી બહોળી સંખ્યામાં બહેનોએ ટ્રેનિંગ લીધી છે. હું એ મંચ ઉપર બહેનોને પૂછતો હતો કે તમને કેટલા દિવસની તાલીમ આપી, તો હજી અમને પાંચ દિવસની તાલીમ મળી છે, પણ બીજી સોળ દિવસની તાલીમ બાકી છે. આ તાલીમ તમે લઈ લેશો એટલે તમે વેક્સિનેશન કરતા તમને આવડી જશે, તમને કૃત્રિમ ગર્ભાધાન કરાવવા માટેની વિધિ કરતા આવડી જશે, પશુની નાની મોટી સારવાર કરવા માટેની આવડત તમારામાં આવી જશે. એટલે તમારા થકી આ અબોલ પશુઓની સેવા થશે અને આપણા ગામડામાં વસતા પશુપાલકને ભારત સરકારની અને રાજ્ય સરકારની યોજનાઓ સમજાવવાનું અને એનો લાભ એમને આપવા માટેનું બહુ મહત્વનું કામ તમારા માધ્યમથી થશે. એવી ગંભીર જવાબદારીવાળી યોજના સાથે આપ બધા જોડાઈ રહ્યા છો. તમને બેસવા માટે જેને ખુરશી નથી મળી અને નીચે બેસીને જેમને સાંભળવું પડ્યું છે એમને હું સલામ કરું છું અને ધન્યવાદ આપું છું. આપની ધીરજને ધન્યવાદ આપું.